અરે તાપ તો બહુ બધો છે યાર.
અરે યાર, શું કરીએ, આ મહિનો જેવો છે.
છોટુ, તું તો ગરમીથી લથપથ થઈ ગયો છે.
જોવો ને ભાઈ, આ કેટલી ગરમી છે, ટકાતું જ નહીં.
હે,
કંઈક બેસવા જઈએ આપણે શાંતિથી.
તે તમને વધારે શોખ હતો ને ગરમીમાં ફરવાનો. હું ના પાડતો હતો કે આપણે આપણે જવાનું નથી, બરાબર?
ચાલો, આગળ એક કૂવો દેખાય છે, ત્યાં નાવા જઈએ.
ના ના, તઈ તો જગ્યા ખરાબ હે ભાઈ, તો તો ના જવાય.
અરે પણ નાવું તો પડે ને, ગરમી કેવી છે,
સારું સારું, ચલો તઈ બેસીએ.
બરાબર ને? સારું ચાલો ભાઈ. અરે કેટલો દૂર છે હજુ કૂવો?
અલે, આ મારા પગમાં શું આવી ગયું?
અરે આ તો લીંબુ મંત્રેલું લાગે છે યાર. પોપટ નો હું થયું છે યાર, કઈ ખબર નહીં પડતી.
ભાઈ, આને શું થયું?
અલા હાથ ફાફડે છે પોપટ નો યાર. પોપટ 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 પોપટ.
પોપટ, હવે પોપટ, અરે ભાઈ, શું થયું? શું થયું?
અરે યાર પોપટે લાપડ મારી દીધી યાર.
અરે યાર પોપટ,
સાઈડ સાઈડમાં આવતો રે, સાઈડમાં આવતો રે.
એટલા દિવસથી કેદ હતી, આજે હું છૂટી ગયું. હું કોઈને નહીં છોડું. મારા કુએ ચમ આયા તમે બધા?
સાલું, હવે શું કરશું?
અરે યાર પોપટને ખબર નહીં યાર હું ઘૂસી ગયો. હવે લોચા થયા. હવે ઘેર એમને એમ લઈ બી નહીં જવાય, આપણે જવાબ આલવો પડે કે અને તમે લઈ ગયા.
આપણા માથે પડશે.
હા એ જ ને, હવે આપણે ઘેર લઈ જવું એ લોડાન ચણા હે, તો હવે શું કરીએ? સારું
હવે ભાઈ, આનું કાંઈક કરવું પડશે.
કોઈક કરવું પડે. હા મારા જોડે એક નંબર છે ચોટિયા મહારાજનો, તો હું ચોટિયા મહારાજને ફોન કરી અને પૂછી જોઉં. ચોટિયા મહારાજ કી જય હો.
બોલ દીકરા, મહારાજને કેમ યાદ કર્યો?
મહારાજ અમે હલવાઈ ગયા છીએ, તો તમારે આવવું જ પડે.
તો બેટા કેવી રીતે હલવાયા છો, જાણ તો કરો બેટા.
બધી વાત સાચી, પણ તમારે અહીં આવવું જ પડે તો જ અમને ખબર પડે, કેમ કે અમે તો પાકા પાયે હલવાઈ ગયા અહીંયા. એકને કશું થઈ ગયું કશી ખબર નથી પડતી, ફાફડે જોર ફાફડે, ખબર નથી પડતી, આલોટે.
શું નથી બેટા, હું આવું, ગભરાતો નહીં, ટેન્શન નહીં લેતો, હું આવી ગયો.
હા મહારાજ નીકળો જેમ પણ એમ જલ્દી, કેમ કે અમે હલવા જ જઈએ ને ઘેર જવાય એવું જ થી. હા ને મહારાજ જલ્દી આવો. આ થઈ ગઈ બરાબર, પણ મહારાજને આ વાટ જોવી પડે. લે પેલા જોડે જઈએ, પેલાની કન્ડિશન કેવી છે.
रुको जरा, સબર કરો.
પોપટ
એ પોપટ,
મને હેરાન નથી કર્યો.
મસ્ત મુર્ગો હાથમાં આવ્યો હે ને પૈસા કેટલા લે કુંદાણે દસ હજાર રૂપિયા લે, પાંચ હજાર રૂપિયા લે, જે હાલે હેડો ને જવા તો દો યાર. રાગ આવ્યો હમણાં, મુર્ગો હાથમાં આવ્યો, હેડો મજા આવી ગઈ. હેડો.
પોપટ, પોપટ યાર.
એ પોપટ, એ મહારાજા,
મહારાજ, મહારાજની જય હો, મહારાજની જય હો, મહારાજની જય હો.
મહારાજની જય હો, મહારાજની જય હો, મહારાજની જય હો.
આશીર્વાદ બેટા, આશીર્વાદ.
મહારાજ હલવાઈ ગયા છીએ. આ અમારા મિત્રને કઈ થઈ ગયું કઈ ખબર જ નથી પડી. કંઈક લીંબુ અહીંયા આગળ મૂકેલું હતું, એના પર પગ પડ્યો ને તો અને આ રીતનું ધૂણવા જ માંડ્યો છે, ખબર જ નહીં પડતી. મહારાજ, હું કરીએ આનું અમે?
હું આવી ગયો હું હવે. ચલો સાઈડ પર હેડ, હવે જે હોય એ કાઢી નાખું. હેડ મારી સાઈડ પર.
હા મહારાજ, મહારાજની જય હો, મહારાજની જય હો.
મહારાજની જય હો, મહારાજની જય હો.
સાળાથી કર, ઉઠાઈ લે, ઉઠાઈ લે, સાળાથી કર. ઉભરે, આ તો હાળું ખતરનાક હે. ઉભરે ઉભરે, નાહતા ફાવે મને. અને આ તો હાળું ઘૂઘરી કરે હે, ઘૂઘરી. એ બટ બનતા હાળું, આ તો બહુ ખતરનાક હે લે. પેલો ગાડીનો શેલ મારે એમ કરે હેલા તો ઉર્ર હોય સવડી દોથની કાઢી. કોણ થઈ જા, બંધ થઈ જા, જતી રે. તારા જેવી તો ચટલી આવી. બંધ થઈ જા. એટલે હાલો હો મુથા એલા તો હમણું હમણું હેલી બધી જા. અલે લે, અલે અલે દોડ લે, અલે છોડાવ, અલે છોડાવ, અલે છોડાવ.
મહારાજ, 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 આનો કંઈક રસ્તો તો હવે કાઢવો પડે.
ના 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 ના, મારાથી તો નહીં.
મહારાજ,
ફોમો ફોમો જતા રહેલા, પણ આ તો બહુ અઘરી વસ્તુ હતી. મને તો લટિયો નટિયો આઈ પાડ્યો ને આ જો ને બહુ ખરાબ વસ્તુ હતી. તો બાપા જિંદગી નહીં જાવ, આ બધું બંધ કરી ગયું.
અરે પેલું મારા તો જતો રહ્યો, શું કરીએ?
અરે યાર, મારા તો જતો રહ્યો, પણ હવે મારા જોડે કોઈ બીજો નંબર તો હે નહીં. પણ હવે એક કામ કરીએ, કોકનો કોન્ટેક્ટ કર, બરાબર હે? કે કોઈક મહારાજ કંઈક હારો વ્યવસ્થિત જોવા મળે તું લઈને આવ, હું પોપટ જોડે બેહું, બરાબર હે? કદાચ પોપટને કંઈક થઈ જાય તો હું કરવાનું, બરાબર? એટલે પોપટ જોડે રહો, આપણે બંને નહીં જતા, તું જઈ આ, બરાબર ને?
रुको जरा, सबर करो.
તો તું નીકળ આવડે, હું આના જોડે રહું છું, બરાબર? ચાલ ચાલ.
મહારાજની જય હો, મહારાજની જય હો, મહારાજની જય હો.
બોલ બેટા, મહારાજને કેમ યાદ કરી?
કાળી શક્તિનો પ્રવેશ થઈ ગયો છે, તમારે આવવું પડશે.
બેટા, કાલે હું સવારે વહેલા આવી જઈશ.
જય હો મહારાજની જય હો, મહારાજની જય હો, મહારાજની જય હો.
હજુ આયા નહીં, હવાર બી પડી ગઈ.
આવતા જાઓ મહારાજ, આવતા જાઓ લગભગ. એ મહારાજ આઈએ, મહારાજ આઈ ગયા.
એવું મહારાજ આવી ગયા. મહારાજની જય હો, મહારાજની જય હો, મહારાજની જય હો, મહારાજની જય હો. એ બપોરે નહેરી ગયેલા ત્રણે જણા, પણ આગળ જતે લેબ ઉપર પોક પડ્યો અને મારા ભાઈની કન્ડિશન ખરાબ થઈ ગઈ. તો એને હવે કંઈક કરવું પડે, કેમ કે એક મહારાજને તો બોલાયા હતા, પણ મહારાજથી બન્યું નહીં. તો હવે એમનું શું કરવું કંઈ સમજાતું નથી. તો હવે એનું કંઈક આગળ કરવા માટે હવે તમને બોલાયા છે, તો હવે એને ગમે તે કરો ઉપાય અને સારું કરી આલો, કેમ કે અમે બે દાડાથી ઘેર જ જ્યાં નથી મહારાજ.
સારું, તમે ટેન્શન નહીં કરતો, હું આવી ગયો છું.
હા મહારાજ, મહારાજની જય હો, મહારાજની જય હો, જય હો, મહારાજની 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 જય હો.
હા મહારાજની જય હો, મહારાજની જય હો,
પોપટ, પોપટ, મહારાજ આયા.
મહારાજ આયા પોપટ.
ઠંડી રે, ઠંડી રે. ઓળખે છે અમને? ઓળખે છે? શાંતિ શાંતિ શાંતિ. ઠંડી રે મહારાજ. બહુ ભારે વસ્તુ લાગે છે મને તો. બહુ ભારે વસ્તુ છે, બહુ ખરાબ વસ્તુ છે.
હા, તો આપણી વસ્તુઓ બધી તૈયાર કરો, ચલો.
જી મહારાજ. કાલુ મહારાજ, આપણે પાઠ તૈયારી કરો.
ચલો ચલો મહારાજ, ચલો ચલો મહારાજ.
લાવો ભાઈ, સામાન આપી દો અમને. લીંબુ પાણી, લીંબુ જોઈશે, અગરબત્તી, કંકુ, સામાન લઈ આવો.
ચોખા.
હા, સામાન લાવો ભાઈ.
મહારાજ સામાન.
હા, શાંતિ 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 રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. મહારાજ, મને ગમે તો કઈ ઠંડુ પાડો. શાંત શાંત શાંત.
મહાકાલ મહાકાલ મહાકાલ. ગુરુજી, અગર અગરબત્તી સળગાવો. ચપ્પુ કઈ મૂકી આય? કઈથી આવી છે બોલી જા ફટાફટ. શું લેવું છે બોલ, શું જોઈએ છે બોલ તારે,
મારે
બોલ શું જોઈએ છે,
મુક્તિ જોઈએ છે.
આપી દઉં તને.
હમ. હમ. મારે
જતી તું રહીશ ને?
હમ. હમ.
પકડ પકડ પકડ. મહારાજ, હું નીકાળું છું વસ્તુ, આ વસ્તુ નીકાળું છું. અહીંયા બહાર આવ, બહાર આવ મહારાજ, મને નથી માનતું, તમે આવો.
બસ.
મહારાજ કાઢો મહારાજ, મહારાજ ભારી વસ્તુ હે મહારાજ, મહારાજ ભારી વસ્તુ હે મહારાજ. અરે મહારાજ ભાગ, મહારાજ ભાગો, મહારાજ ભાગો, મહારાજ ભાગો, મહારાજ ભાગો, મહારાજ ભાગો, મહારાજ ભાગો, મહારાજ ભાગો.